એ હાલો વાળ લાવો, વાળ વાળ લાવો, વાળ માથાના, શરીરના, કાનના મવારા લાવો, મવારા. રાડ પાડેલા આમાં કે ભૂખે મરશું? એમ ના, એમ ના, એમ કે શરીરના, વાંકાના, માથાના જે હોય વાળ 5000 ના કિલો, એમ તને શીખવાડવું પડે. એમ બોલ ને, બોલ. રાડ પાડ, બહુ થઈ, બહુ થઈ પાડ, હજી બહુ થઈ પાડ. એમ ને આમ આમ આમ, એમ નહીં, ઉભો રહે, જો હું શીખવાડું. માથાના, માથાના, શરીરના જે હોય એ વાળ, ઊભા વાળ, સીધા વાળ, વાકડિયા વાળ, ગમે એવા વાળ હોય એ વાળ આપો એટલે આપો. ને કિલોનો ભાવ 5000 રૂપિયા. હાલ અંદર હવે જાવ. હાલો, છે કોઈ? છે કોઈને ઉઈગા?
એ રાયડું હું પાડો છો? અહીંયા આવો તો, અહીંયા આવો. બોલાવી લે, બોલાવી લે.
એટલે બરકે છે આપણને માર છે તો બોલાવે છે. હાલ તો જાય, હાલ તો. બોલો ને ભાઈ, વાળ બાળ દેવાના છે?
તમે રાયડું હું પાડો છો?
અમે વાળનો ધંધો કરવા આવ્યા છે.
પણ આ બપોરના 2 વાગ્યા, તડકાના માણસ સૂતા હોય અહીંયા તમે.
તો અમને ખબર નથી,
સરપંચને પૂછીને આવ્યા કે એમને એમ કરી ગયા અહીંયા?
પૂછ્યું તો નથી, હાઈલા આવ્યા છે.
તો આ વાળ લેવા વાળો જ નથી લાગતો મને. ચશ્મા બસમા પહેરીને આ બધું શું છે?
એ તો હું આઈક્યા થઈ ગયો છું ને, એટલે છે ને હું ચશ્મા પહેરું છું હો, બાકી હું વાળ વીણવા વાળો જ છું.
વાળનો ભાવ શું છે?
આના 5000, આના 2000.
એમ નહીં, માથાના વાળના 5000, દાઢીના વાળના 2000, મૂછુના વાળના 3000 અને પાપણના વાળના, પાપણ આવે ને પાપણ, પાપણના વાળના 2000 પાછા. અને પછી શરીરના વાળ જો વધી ગયા હોય બહુ તો છે ને ડૂસો કરો.
ગુસ્સો કરો ઈ હું હરખો ભાવ કે ને તારે મારા પાસે પડ્યા છે. વાકડિયા વાળ, વાકડિયા વાળ લેશો તું?
એટલે આપણે વાકડી વાળ રહી છીએ
હવે લઈ લ્યો ને, આમ તો ભૂખે મરી છે આપણે.
એમ તો બોલમાં કોઈ વાર નહીં દે. આપણે જાય છે ને ધંધો કરવા, તને ખબર ન હોય આમાં બધું છે ને આ બિઝનેસ કહેવાય, વાળનો એક બિઝનેસ. એમાં બધાય વાળ લઈને માણા ખાલી માથાના વાળ લે, આપણે કાનના, નાકના બધાય વાળ લઈએ. એટલે આપણને શું છે, આપણે વાળ ઝાઝા થઈ જાય તો આપણે જઈએ ને તો આપણને 10,000 નો કિલો તો રાખશે કે નહીં રાખે? અને આમ જો બીજી વાત એક સાંભળ, વાળનો બિઝનેસ છે ને કોઈને કહેતો હોય નહીં, કોઈને શીખવાડતો નહીં.
વાંચીએ.
આ બિઝનેસમાં પૈસો કેવો મને ખબર છે, એક રાતમાં ફેમસ થઈ જાય ને એક રાતમાં ભિખારી. ભિખારી એટલે આમ કેવા ભિખારી ખબર, આપણે આમ ગેટઅપ એવો કરીને જવાનો કે હાવ લુગડા ફાટેલા.
એટલે લફ હું કરો છો? વાકડિયા વાળ લેવા છે કે નહીં?
અરે કઈ ખબર નથી પડતી. કેટલા છે બોલો ને તમે.
મને એમ કે કઈ ખબર નથી પડતી. તને વાળ વીણતા મેં શીખવાડ્યો અને વાળ વીણવા હું તને લઈ ગયો, એટલે તું ભાગ મારીને દગો કરી ગયો ને કાલ સવારે આપણે ફિલ્મ બનાવતા હોય તો વચમાં એમ કહી દે ને કે આને કઈ ખબર નથી પડતી ને કાઢ નાખો. મેં તારી જેવા ઘણા.
વાકડિયા વાળની લફ મેં કોને ભૂરા લ્યો છે કે નહીં? ભૂરા વાળ
ભૂરા વાળ એટલે આપણે લઈએ છીએ.
હા, લઈ છે ને.
ભૂરા વાળા અમે લઈએ છીએ, પણ વાળ સારા જોઈએ, આમ આમ સિલ્કી વાળ જોઈએ, સિલ્કી કેવા. અને સિલ્કી વાળની અંદર આમ છે ને વાળ તૂટવો ન જોઈએ, ઓલો દોરો તૂટી જાય ને એમ તૂટવો ન જોઈએ. અને વાળ પાછો કેવો જોઈએ ખબર? મજબૂત જોઈએ, મજબૂત. મજબૂત એટલે કેવો ખબર? હાથીનો જાડો વાળ હોય ને એવો. અને એ વાળ અમે હારો હાથી જેવો વાળ, મુંગરો અને પિંગરો ને ભૂરો વાળ, ભૂરો વાળ મારે જોઈએ છે. પણ એનો ભાવ શું છે તમને કહી દઉં? 150 રૂપિયા દેંગા.
હું એલા લપ કરવા આવ્યા છો અહીંયા? નીકળો અહીંથી, હાલો.
રાયડો તો પાડોમાં જાય છે. હા, વાહે પડી ગયો.